આઈપીએસ બનાવવાની લાલચ આપી તોડ કરનાર આરોપીને પોલીસે પકડી પાડ્યો પાંચ નવેમ્બર રોજ ડીસીપી ખાતે ફરિયાદ દાખલ થઈ હતી નકલી આઈપીએસ ના નામે બે કરોડ છત્રીસ લાખ રૂપિયા પર આવી લીધા હતા ત્યારબાદ આરોપી ફરાર થઈ ગયો હતો છેતરપિંડી કરનાર આરોપીને પોલીસે પકડી પાડ્યો સામાજિક કાર્યક્રમમાં આરોપી આઈપીએસ તરીકે પોતાની ઓળખ આપતો હતો આઈએસ કે આઈપીએસ બનાવી દેશે તેવી લાલચ આપી કરોડોની છેતરપિંડી કરી શહેર ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગત પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો હતો એમાં વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે અને હરિભાઈ ગમારા નામના બે આરોપી હતા બનાવની હકીકત એવી હતી કે ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ બે પોઈન્ટ છત્રીસ કરોડ બે કરોડ છત્રીસ લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા તો માનનીય સીપી સર બ્રિજેશ કુમાર જાસર અને એડિશનલ સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાધવ સાહેબ પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને આઈપીએસ તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું દરેક ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું મને એટલા પૈસા આપવા પડશે એમના ગામના જ એક ફરિયાદીના ગામના જ એક ગમારા કમ્યુનિટીના માણસ હતા આગેવાન એના મારફતે એમનો પરિચય થયો હતો વિકી દવે અને હરિગમારા સાથે અમારા પાસે આ બાબતે એક જ ફરિયાદ મળી છે પર બીજી જિલ્લાઓમાં એક બે ટેલિફોનિક ઇન્ફોર્મેશન અમને મળી છે કે એવા એક વિક્ટીમ છે જે એમના પાસેથી એના આ રીતે પૈસા પડાવી લીધી છે કોઈ પર્ટિક્યુલર પ્રોફેશન નહીં એમનો આ માણસોને છેતરવાનો ધંધો કરે છે કોઈપણ સરકારી નોકરી જે છે પૈસા આપીને નહીં મળતી આપને પ્રોપર જે એક્ઝામ હોય છે આ એક્ઝામ પાસ કરવાની હોય છે અને એક્ઝામ પાસ કર્યા પછી જ કોઈપણ જગ્યાએ પૈસા આપ્યા વગર તમને અપોઇન્ટમેન્ટ મળી જાય છે તો એવી કોઈ પણ લાલચ લોભામણીમાં નહીં આવતા અને કોઈ પણ માણસ એવું તમને કહે કે હું પૈસા આપીને તમને નોકરી લગાવી દઈશું સરકારી નોકરી લગાવી દઈશું તો એ બાબતે તમ તરત જ નજીકી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને એવા કોઈ માણસને પૈસા નહીં આપવા ના એમનો કોઈ એવો બેકગ્રાઉન્ડ નહીં કે જેમાં કોઈ પરીક્ષા આપી હોય ને કોઈ સરકારી નોકરીમાં પાસ થયો હોય આ બાબતે અમે ફર્ધર એમનો ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે કે આ પૈસા જ ક્યાં સગે વગે કર્યા ફે આદિ પાસેથી ને એટલે અમને રિકવર કર્યા રિકવર કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ